કડોદરા ખાતે જી ઇ બી કચેરીમાંથી જ ગત તારીખ 17 એપ્રિલના રોજ 66 કેવી સબસ્ટેશનના કમ્પાઉન્ડમાંથી એલ્યુમિનિયમ કંડક્ટર ભરેલ વીજ તારના બે ડ્રમની 7 લાખથી વધુની ચોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી. જે બાબતે કડોદરા પોલીસની તપાસ દરમિયાન આ ચોરો વીજ કંપનીમાં ફરજ બજાવનાર જુનિયર ઇજનેરો ચોર નીકળ્યા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.
તારીખ 3/7/24ના રોજ ફરિયાદી દીપ્તિબેન ભગીરથ મોદી કે જેઓ ડીજીવીસીએલ કડોદરા વિભાગમાં નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવે છે અને તેઓએ પોતાના અંડરમાં આવતા સ્ટોર મટીરિયલના સ્ટોરની અંદર જે ફરજ બજાવતા જુનિયર એન્જિનિયર જે સમીર વિનોદરાય સોજિત્રા તથા કિમ ડિવિઝનમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા વિકાસ જયંતિલાલ મેવાડા, આ બંને વિરુદ્ધમાં ફરિયાદ આપેલ કે ગઈ તારીખ 17/4/24ના રોજ 12 વાગે 66 કેવી સબસ્ટેશન કે જે કડોદરા ખાતે આવેલું છે તેમાંથી બે નંગ ડ્રમ કે જેની કિંમત 6,64,522ની કિંમતનો મુદ્દામાલ સગે વગે કરી એકબીજાની મદદગારી કરી પોતાના અંગત સ્વાર્થ માટે આ મુદ્દામાલ છળ કપટથી અન્ય કોઈને આપી દીધેલ હોવાનું અને તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. તેઓએ જે ફરિયાદ આપી છે તે ફરિયાદને સમર્થન આપતા પુરાવા પણ મળેલ છે. ખરેખરમાં તડકેશ્વર ગામ ખાતે આવેલ આલોક ઇન્ડસ્ટ્રીઝ પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર ધવલ લાલજીભાઈ પટેલ તે પણ આ સમગ્ર છળકપટથી માલ મેળવવામાં તેમણે પણ માલ રિસીવ કરેલા છે. હાલ તપાસ ચાલુ છે. આ બાબતે જીબીના કર્મચારીઓના નિવેદનો નોંધવામાં આવેલ છે, તેમજ અન્ય તેઓના સ્ટોરના કે જ્યાં પણ તે સ્ટોર આવેલા હતા તેની આજુબાજુના અધરવાઇઝ ત્યાં પણ બીજા બધા અન્ય સાહેદોના નિવેદન મળી હાલ તપાસ ચાલુ છે. ખરેખરમાં એક જીબીના કર્મચારી તરીકે પોતાની ફરજ એ સ્ટોરને સાચવવાનું હોવા છતાં આ મુદ્દા માલ કિંમત રૂપિયા 7,64,000નો સગે વગે કરી કંપની સાથે, ડીજીવીસીએલ કંપની સાથે છેતરપિંડી કરી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ છે.
સાહેબ, કઈ રીતે ખબર પડી કે આ બે ડ્રમ અહીંયા પડેલા છે અને કઈ રીતે ઓર્ડર આપવામાં આવ્યો હતો અને કઈ રીતે આખો છળ કપટ આચરવામાં આવ્યો હતો?
મોટાભાગે જે સ્ટોર હોય છે એમના કે જ્યાં મુદ્દામાલ કે આવો માલ પડી રહેતો હોય છે, જે ત્યાં સ્ટોર કીપર તરીકે તેમજ સ્ટોરના ઇન્ચાર્જ તરીકે એન્જિનિયરોની પણ અને તેમની સાથે અન્ય સ્ટાફની પણ જવાબદારી હોય છે.
તેની અંદર જે માલ બહાર કાઢતી વખતે જે આઉટપાસ બનાવવામાં આવતા હોય છે, જે આઉટપાસ સિસ્ટમથી જનરેટ થતા હોય છે, તેમની પાસે એક ઈ ઉર્જા કરીને એક સોફ્ટવેર હોય છે, જેનાથી જે પાસવર્ડ જનરેટ થઈને એ જનરેટ પાસવર્ડથી એ પાસ આઉટપાસ ઇસ્યુ થતા હોય છે. તેનાથી વિરુદ્ધમાં જે આ લોકોએ મેન્યુઅલ પાસ બનાવી આવી રીતે છળકપટ કરી આ મુદ્દામાલ સગે વગે કરેલ છે.